મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો જો આપણે તો અત્યારમાં સાસ બની ગઈ છે, તો ઉતારવાની છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અત્યારમાં જો કેરી ને ઘી ને રોટલી ને લઈને બેસી ગયા છે, કેરી ને અથાણું.
માખણ ઉતારવા માંડી.
ખાવું છે?
હે, હવે ખાઈ લીધું, નગર ખાત તાજે તાજું.
ખાવું છે? હમ કઈ દોવા જવું છે, મેં પેલા ઉતારી દેવી, પછી દોવા જાય.
હમ.
આને હજી ધોવું પડે, ધોવું પડે આને હજી.
હે, સાસ હોય એટલે.
હમ તો આપણે સાસ ઉતરીને થઈ ગઈ કમ્પ્લીટ.
હમ. બે દાણ કરવાની કે એક જ દાણ?
એક જ વાર.
તો એક જ દાણ.
આપણે આવી ગયા છે વાડીએ. હવે પેલા તો ગાયને રોટલીની દઈ દેવી. નીણાશ તમારે કરવાની છે. હાલ બધા નીણ કરજો, ટાઈમ રે તો આ દાબો કરી લેજો.
હમ.
ગંગા બીજો આપણે શું ભાગવા માંડો. હાલો હવે બહાર કાઢી. હાલે પૂનમ ફેર આગળ જા.
આ જો વાત છે જો.
એમ ના ને છેલ્લે અમારે હા
એમ દોવાય છે. જો ચારે આંસળા દોતી છે. ઠામુકું નહોતું આવડતું કે નહીં?
હા, આવડતું નહોતું પણ હવે શીખી ગયા ને આ પૂનમ એક હારે સારે આંસર પકડવા દેશે તો હવે ધોવાય.
જો આ રીતે ચારે આંસળા દોવાય. જો દોવે છે ને આ રીતે સારે આંસળા દોવે. કઈ રીતે તું પકડી આ રીતે? તો સારે આંસળા એક સરખી શેડ ફૂટે.
બે આંગળીઓ દબાવવાની,
છે.
આ ત્રણ આંગળી આમ દબાવવાની, એક આંગળી વચ્ચે રાખવાની એટલે આ અંગૂઠા હારે ભીંગ લાગે.
હમ.
આ ત્રણ આંગળી ના આમ દબાવવાની.
હાલો જો આપણે હવે ગાયું દોવાઈ ગઈ છે અને જો દૂધનું કેન લઈ લીધું છે. હવે જવા દેવી આપણે ઘેરે. કેમ
આપણે પાછા વાળીએ પોગી ગયા છે. એ જો પાછા મરસી સોંપવા હતા ને.
જો આપણે અહીંયા જમવાનું તૈયાર કર્યું અને અહીંયા શું રોટલી સોળીને તૈયાર કરી તો કીધું ઝાપો દેવાનો સાંભળી ગયો. ઝાપો દેવા ગઈ કે અહીંયા જો જમવાનું ચાલુ હોત થઈ ગયું છે. હાથનું સાઈડમાં પડ્યું છે, હાથનું સાંભળતું નથી ને એટલી ભૂખ લાગી છે ને.
ભૂખ બહુ લાગી.
જો દહીંની તાહળી ભરી છે, શાકની તાહળી ભરી છે, હારે બાજરાનો રોટલો, તુરિયાનું શાક છે. હવે અથાણું ખોલ્યું છે, હારે જો ભૂંગળા, બાજુમાં ઠંડી છાશની બવણી ભરેલી છે. એટલે હવે આપણે બેસી જઈએ જમવા. તો હાલો બધા જમવા આવે.
હા, હાલો જમવા.
વાગી ગયા છે સાડા ત્રણ ને આપણે જો બધી ગાયોને ને બળદને બધાને નીણ નાખી દીધી છે અને અહીંયા રાજુએ મોટર પણ ચાલુ કરી દીધી છે. એને વાળવાનું છે રસકામાં પાણી. આપણે ચાર સાં રહી ગયા છે તે હજી મરસી સોંપવા જવાનું છે. તો આપણે હવે જવા દઈએ મરસીના બી લઈને મરસી સોંપવા.
જો ટીટોડીનું બચ્ચું કેવું લપાઈ ગયું છે. ટીટોડી જો લપાઈ ગઈ. બચ્ચું તો નકર કેવું ધોરિયામ દોડતું હોય બદલે હા બેહી ગયું.
હમ.
જો આગળ અહીંથી આગળ વહી જાય ને એટલે પાકશે. જો
એક જ છે હો.
હમ
ત્રણ ક્યાં ગયા છે?
ખબર નહીં. જો કેવું બેહી ગયું છે લપાઈ.
હમ, આ ધોરિયામાં જ રહ્યો પણ આગળ જતા જ નહીં.
હમ હમણાં જો આગળ જાય ને એટલે ધોરિયામાં એવું દોડશે ને. સારું હાલો તો આપણે તો હવે જવાનું છે મરસી સોંપવા, તો જવા દેવી.
ટાઢું રે ને.
તો મરસી સોંપાઈ ગઈ છે ને આ જો કપાસ નરસીભાઈનો ને એનો નીકળી ગયો છે. પાડામાં પણ કપાસ હશે.
આપણે જો આમાં શીંગ નીકળી, અમુક અમુક સા નીકળી ગયા છે ને અમુક હજી નીકળતી આવે છે, કારણ કે આમાં હજી પાણી મૂક્યું એને કાલ અઠવાડિયું થશે, એટલે હવે કાલ હવે કન્ટેનર દેખાવાની ઈશી દેખાવા મળશે. તો ભરાઈ ગયા છે અને કોપડા પણ હજી આ રીતના લેતી આવે છે. અમુક અમુક આખા નીકળી ગયા છે. ને આપણે આ રીંગણી હતી તો ઉનાળામાં પણ રીંગણા આવતા હતા, ને હવે છે અને કાપી નાખી છે એટલે ઉપરથી ડોકા લઈ લીધા, એટલે આમાં હવે પાછા રીંગણા આવવાના થઈ જશે ચાલુ. ને રસકાને જો હમણાં પાણીની થોડીક તાણ પડી ગઈ છે, સિંગને એવું પાવામાં રહ્યા એટલે થોડોક પાખો પડી ગયો છે, પણ હવે પાછું કન્ટેનર પાણી થઈ જાય ચાલુ. અને ટીટોડી જો અહીંયા બોલ્યા જ કરે છે, કારણ કે એના બચ્ચું અહીંયા હોય ને બસાને બોલાવતી હોય કે અંદર વી આવી એમ. વાડીએ આવી ગયા છે ને ગાયું સો ખાંડની વાટે છે, ખાંડ દઈ દેવી. અને આપણે હવે ગાયોને ખાંડ મૂકી દીધું છે ને શાક બકાલા માટો મારી લેવી. જો શેવડી પણ આવડી વધતી જાય છે હારી, અને ભીંડો જો મસ્ત થઈ ગયો છે. હવે આગળ ગુવાર, ગુવાર એ જો બધો નીકળી ગયો છે અને સોળી પણ સરસ નીકળી ગઈ છે. આમાં શેર્યું કરીને પપૈયાના બી નાખ્યા હતા, એ પણ નીકળ્યા હોય એવું લાગતું નથી. અને અહીંયા જો આ વેલા નીકળી ગયા છે, આ તુરિયાના છે. અને અહીંયા કારેલા પણ નીકળી ગયા છે. જો મરચી નીકળી, આમાં મરચી પણ નીકળી ગઈ છે. જો ઓલી તો આપણે એમ કે ત્રણ વીઘાની ચોપવાની હતી સોંપી છે, અને આ તો ખાવા માટે અલગ મરચી આપણે ઘરની કરેલી છે. તેનો રોપ નાખ્યો તો અહીંયા પણ નીકળી તો ગયો છે, રોપ મોટો થાય તેને અહીંયા ચોપવાની છે. આમાં પહેલાં શેવડી હતી, આમાંથી લઈને સામે કાતળીઓ આપણે સોંપી છે, એ હવે મોટી થઈ ગઈ છે. આપણે હવે ગાયો દોવાની તૈયારી કરીએ અને ગાયો દોઈ લેવી. આપણે ગાયો દોઈને હવે નીણ બધાને નાખી દીધી છે, બળદને ને ગાયોને ને વાસળીઓને. અને દિવસ પણ આથમી ગયો છે આજે તો નહીં. અને વરસાદનું વાતાવરણ જુઓ, કેટલું અંધારું થયું છે. ઊંડો હશે વરસાદ નહીં? જો સુરજ દાદા પણ આથમી ગયા છે. સંધ્યા ટાણું થઈ ગયું છે અને આ બાજુ વરસાદ સડી છે ઝાઝા વિસ્તારમાં કા
હમ દાદા આ કોઈ હતું ત્યાંથી બધું આમ ખેંચાય.
એકદમ રાઉન્ડ મારી ગયો આ ફરતો. હવે થોડોક પટ્ટો બાકી રહ્યો છે, પણ રેતો રેતો એવું લાગે છે કે
એટલું બાકી છે જો આ.
આ સાઈડ એટલો ભાગ બાકી રહી ગયો છે, પણ આમ ખેંચાતો આવે છે કા.
હા, અહીંયા હતું ત્યાંથી આમ ગયું એટલે માથે જો આશા વરા મૂક્યા જો આ બધા.
હમ
આ વાદળ જો અહીંયા કડ પડી ને આમાં વરા મૂક્યા.
હા હા તો એકદમ વરસાદી વાતાવરણ થઈ ગયું છે. હશે થોડોક ઊંડો આમ, કદાચ વરા મૂકે તો મૂકે.
હમ તો આવી જાય.
આ સાઈડે મૂકી દીધા છે જો કા.
આશા આશા મૂક્યા છે.
હવે આપણે જઈશું ઘેરે. કેમ તો ફરતું વાતાવરણ, પવન તો એટલો હમણાં નીકળે છે કે નો પૂછો વાત નહીં. હવે આજનો વ્લોગ આપણે આ સાથે જ પૂરો કરીએ છીએ અને જો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને વ્લોગમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.